ણી જોણી ભાવરે આર પ્રાથમિક શાળા અંજાર જા પ્રિન્સિપાલ આયે અને વડે ગજે જા સાહિત્યકાર પણ આયે બરોબર ચૌદ

અંજો વિમોચન થયો એનમે વ્યસન મુક્તિ આય પોય ગચ્છ તેળા સાહિત્ય જે પ્રકાર આયે જોકો હી અમૃતલાલ ભાઈ અંજો વિમોચન કે આયા તો અજ પાંજે સ્ટુડિયો મે પધાર રહે એ પાલા કરીને ગચ્છ જ રાજીબેજી ગાલાય અમૃતલાલ ભાઈ આકે આસી આકાશવાણી બુધ જે સ્ટુડિયો મે હંભ સે આવકાર્યું તા ખૂબ ખૂબ આભાર કૃપાબેન ઘણા વર્ષોજી અભિલાષા ઈચ્છા જો અજ અંત આયો કારણ કે સમય જી એકડી મર્યાદા હે અને સમય પેન જો કમ કેંદો હોય તો ઘણા વરે પેલે બદનકુમાર અંજારિયા ખવાબ સાહેબ ની બોલાયો અને એન કેકડો વડો શો થયો એન પોઠિયા આજ ફરી વખત આસે મેલી અને ઈ કચ્છી જોકો આઈ અભિયાન હલાયો હતા ઇલાકા રે આકે ખૂબ ખૂબ અભિનંદન અને આસા જાડે વેતી હે કે જોકો આગામી પેડીલા કરે જોકો પ્લેટફોર્મ પૂરો પાઢ્યો હતા અને કે પ્રેરણા મે લેડો કામ કર્યો હતા એન બદલ આજો ખૂબ ખૂબ આભાર હા સાહેબ આસા પણ ઘચ્ચે જે રાજીપીજી ગાલ હે કે હેડે વડે ઘજે જા માડુ આજે સાજે સ્ટુડિયો મે પધાર્યા આઈએ તો સાહેબ આજા ઘણે જ બધા પુસ્તક કઈ ઇન મજાનો હકળો માસ્ટરજી ડાયરી તત્રો તહી લાડ પુસ્તકાય તઈ જ થ્યો કે આજ આ સાથે અને જ સાહિત્યુજરાતી સાહિત્યુવાવિ લેખક સાહિત્ય લે સમર્પિત કચ્છી સાહિત્યમાંિક્સન નવો કન્સેપ્ટે મુજે ખ્યાલ સુધી કોઈ બાર પડે એ વિચાર આવ્યો કે ડોક્ટર ને ડોક્ટર્સ ડાયરી એ બુક આવી તો તેમ પોઠિયા મુકે ભી ઘણે મળે મિત્ર વર્તુળ મે જા એકડા અભિપ્રાય આયા કે સાહેબ આઈ પે માસ્ટર આયો તો આંચી એકડી ડાયરી લખો તેન ડાયરી મે આઉ સ્કૂલ પેરેન્ટ્સ ટીચર્સ અને જો સમકાલીન સમય મે જો કો જો કો પ્રોબ્લેમ્સ આઈ અન પ્રોબ્લેમ્સ કે એકડે પેરેગ્રાફ મે ટુક મે કેડી તે વર્ણન તો એન જોકડો પ્રયાસ કદાચ કચ્છી સાહિત્ય મે એ મોજી પહેલી પુસ્તિક પુસ્તક હે જો કો માઇક્રો ફિક્શન મે લખેલો હોય હા સાહેબ ઈ તો ગલ સાચી હે માઇક્રો ફિક્શન કચ્છી મે હું તો કતના સાહેબ હી ખરેખરકાર વાચક વર્ગ આાટ પુસ્તક વિષય વસ્તુ આધ્યાત્મ અને ગદ્ય કારણ કે કવિતા લખણી એ કોઈક માઇન્ડ જો ગમ નહીં હૃદય જો ગમે અને હૃદય મેં જ્યાં કુદરતી પાકે કી ને કી વસ્તુ ઉર્મી સ્ફુરિત થઈ હતી અને એકડી મનોદશા પાંજી બને હતી મન જો વાતાવરણ બને તો તો મન જી એકડી દશા હોય હતી ઉન દશા ઇન પ્રકાર જો સાહિત્ય લખા જે અને મુકે પર્સનલી એડો ભી લાગે તો કે આઉ વધારે પડતો આધ્યાત્મિક જગત જો માડુ હોય એટલે કોઈ ભી સાહિત્ય જો પ્રકાર હોય ઉન શરૂઆત ભલે આઉ તે લોકિક જગત થી કર્યા પણ એ જો કો આખર પારલોકિક જગત સાથે એટલે કે આધ્યાત્મિક સાથે જોડેજી કોશિશ કેન્દ્ર આનતો એટલે કે જીવન જો હંમેશા થી માધ્યમ થી કોશિશ કરિયાં તો વાહ સાહેબ ખરેખર હી હી આધ્યાત્મક એટલે હી હકડો એટલો ઊંડો અને વિષય આય કે સજી જિંદગી પણ કરો તો ઓછો જ સાહેબ આજો ખરેખર વાંચન પણ આટલો વિશાળ આ બોલી રહ્યો કે ખરેખર ખપતો હોય તો આખર જડી વછાણ પે તો ખબર પેતી કેત્રરો આઉ કમાયો પણ ખરી શાંતિ તો આજ ભગવાન જે ભજન મેજ હુઈ પણ તદ સમય નીકરી વિંદો હોય તો સાહેબ અહીં એ મડે લાટ વિચારો હટલો લાટ લખો અને આજ કચ્છ જે સાહિત્ય કે આજા બારો બારો પુસ્તક જોડે આઈએ ઈ ખરેખર કચલા કરીને કચે જે સાહિત્ય જગતલા કરીને હેકરી ઘવરો જી ગાલે તો સાહેબ બીવા કે આઓ હીય પૂછ દિયા કે આજો ભવિષ્ય જો સોણો કોરો આય કે અજી ભવિષ્ય મે કોરો નયો નયો સાહિત્ય જગત કે ડલ્લા માંગોતા અને પણ જરા પ્રકાશ પાડે તો આસા જે শ্রোતા ગણે કે આજા નયા આતદલ જોકો પુસ્તક કઈ એંજી પણ એસી વાટ નેરી સકો જી ભવિષ્ય મે એડો પ્લાનિંગ હે કે આજકાલ જોકો સમય એન સમય મે મારુ વેટે મણે વસ્તુ હે દરેક પ્રકાર

એને જે જોકો પાજો જો ફોર્મેટ હે 11 13 જો તેન ફોર્મેટ મે આધ્યાત્મિકતે લગતા જેમે જીવનજી ફિલોસોફી હે જેતે માર્ગદર્શક ની જરૂર પે હૈ તો તે એડી રીતે કેતે પ્રેમ વિશે ઈ પણ એકડો પાજે જીવન જો ભાગ હે તો એડી એણા બી દુઆ તો આખર પાજો લક્ષ્ય ઈ હે કે પાં ધીરે ધીરે હેડો મે વાંચ શેમાં દા નિકરી અને બો લીટી મે ગણે મેણા ચઈ સકો અને એ પણ આધ્યાત્મિક જો સહારો ગેનીને એડી ટેકલી કોશિશ ચાલુ હે વાહ સાહેબ ખરેખર આકે ણો ઈ પણ હકડો લાવુ આય તો સાહેબ આકે હું विनंती કર દિયા કે આજે લખણ મજાનું કી કેડા અમે છાટણા આસા જે શ્રોતા ઘણલા પણ્યો જી જરૂર કૃપાબેન તો કવિતા કછી કછી કાઓ તો એકડો મુજી લખેલીયા મીઠા ગીત તો ય્યાં કે હું સણાયા તો બરોબર ગીત મીઠા ગાયું ગીત મીઠા ગાયું આસા ગીત મીઠા ગાઈઉં સણ તો કે આસા બેઠા ચાઈઉં ગીત મીઠા ગાઈઉં સંબંધજી કણે કોયલ બનીને સંબંધજી કણે કોયલ બનીને પંખી જો કિલકાર બનીને મુજે

जडे कबर थी बो छडे चंग जडे कबर थी बो हुए भले ने डप केत्रो हुए भले ने डप केत्रो खपे तो जो साथ एत्रो नालो तो जो असा की बोलायु नालो तो जो असा की बोलायु असा गीत मीठा गायु असा गीत मीठा गायु असा गीत मीठा गायु वाह वाह असा गीत मीठा गायु वाह साहेब बहु बहु मजा जी आए साहेब हजी एक किंग सुनाइंदा <स्ट> जी बेई चको कविता है इनजो टाइटल है शीर्षक है वला थया वेरी वला थई व्यारे वेरी वेठो अयां आऊं हिकिड़ो मिणे छॾिया विसारी वला थई विया वेरी मुंहिंजा

थुकूं विधा गोठ वारे सिबू सवारे थुकूं विधा गोठ वारे सिबू सवारे नमिया उथोड़ा असीं पिंडके ठारे करियो चोवटदासीं वाणी अमृत जहिड़ी वला थिया वेरी मुंहिंजा वला थिया वेरी वाह મુજા વલા થયા વેરી ખરેખર લાટ સાહેબ સાહેબ આને એકડો માઇક્રો ફિક્શન જો પણ ગાલ થઈ જવે ને કૃપા અગર જાકે વાંધો ન હોય તો હજી એકડી કવિતા આય મે તો આકે હું તરન સુણાયા તો ભલે ભલે સાહેબ ચોક્કસ સુણાયો તો ઈ જો કો કવિતા આય એન જો શીર્ષક હે ફરજ નિભાયણો આય તો એકડો પાજો હિન્દી સોંગ હે તો ઓન આધારિત હે તો પા કચ્છી મે એકડી તરન ઉમે ઓકે સાહેબ જી તો પા કચ્છી મે એકડી તરન ઉમે જો કો કવિતા લખાઈ જે જો નાલો હે શીર્ષક હે ફરજ નિભાણો આય તો આકે श्रोता मित्र करे सुणाईं तो मुंहिंजो वारो दुनिया में फरज आए मुंहिंजो वारो दुनिया में निभाई फरज आए में में धंधे में कमायो आयो, थे आयो फरज आए